વલસાડ શહેરમાં રહેતા રાજસ્થાની પરિવારની પંદર વર્ષની સગીરાને લગ્ન કરવાની લોભામણી લાલચો આપીને યુપીનો શખ્સ સગીરાનું અપહરણ કરી ગયો હતો સગીરાનો પરિવાર આગ્રાના એક બાબાના આશ્રમમાં સત્સંગમાં આવ્યા હતા અને ત્યાં યુવકની સગીરા અને તેના પરિવાર સાથે ઓળખાણ થઈ હતી સગીરા સાથે

શાળાએ ગયેલી સગીરા પરત ન આવતા આ બાદ શખ્સે સગીરાને લગ્નની લોભાવણી લાલચ આપીને સગીરા જે સત્સંગમાં ગઈ હતી અને બાબાએ સગીરાને યુવક સાથે પ્રેમ સંબંધ રાખવા કહે એવો ફીક વિડીયો બનાવીને પ્રેમ જાળમાં ફસાવી હતી અને આ બાદ ફેબ્રુઆરીમાં સગીરાને ભગાડી ગયો હતો સગીરા શાળાએથી ઘરે ન આવતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી જોકે સગીરાની ક્યાંય ભાડ ન મળતા પરિવારના સભ્યોએ સગીરાના અપહરણ પાછળ રોહિતનો હાથ હોવાની શંકા દર્શાવી તાત્કાલિક સિટી પોલીસ મથકે સગીરાના અપહરણની ફરિયાદ નોંધાવી હતી પોલીસે એકસો પચાસથી થી વધુ સીસીટીવી ફંગોળ્યા હતા તેમજ વલસાડ સિટી પોલીસે સગીરાના અપહરણનો ભેદ ઉકેલવા એકસો પચાસથી થી વધુ સીસીટીવી ફૂટેજ અને શંકાસ્પદ આરોપીના ઘરે ચેકિંગ કરતા યુવક મળી આવ્યો ન ચાલક યુવકે પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ રાખ્યો હતો અને આ બાદ પોલીસે યુવકના મિત્રો અને પરિવારના સભ્યોની પ્રાથમિક પૂછપરછ અને જરૂરી વિગત મેળવી હતી જે દરમિયાન યુવક ઓનલાઈન એપના માધ્યમથી ઓનલાઈન જુગા રમવાનું આદિ હોવાનું જાણવા મળ્યું જેથી પોલીસે ભારત દેશની દરેક બેંકોમાં રોહિત પંડિત અને રોહિત શર્માના નામના બેંક એકાઉન્ટ અંગે માહિતી મેળવી હતી પોલીસે અલગ અલગ વેશ ધારણ કર્યા હતા આ દરમિયાન પંજાબના લુધિયાણા પાસેથી આરોપીના બેંક એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થયું હતું જેથી વલસાડ સિટી પોલીસની ટીમે કુલ દસ દિવસ લુધિયાણાના માલવા જીઆઈડીસી વિસ્તારમાં લગભગ પચીસ જેટલી અલગ અલગ નાની મોટી કંપનીઓમાં આઈસ્ક્રીમની લારી ભાડે રાખીને ફેરિયાઓનો વેશ ધારણ કરી મજૂર બનીને પંજાબ સરકારના વોટર આઈડી બનાવતા વિભાગના સરકારી કર્મચારીનો વેશ ધારણ કરી અને અલગ અલગ કંપનીઓમાં કામ માંગવાના બહાને સતત ત્રણ દિવસ સુધી વોચ રાખવામાં આવી હતી અને પંજાબ પોલીસની મદદ લઈને આરોપીનો એડ્રેસ શોધી સગીરાનો કબજો યુવકના ભાડાના ઘરેથી મેળવ્યો હતો વલસાડ સિટી પોલીસે સગીરાનું મેડિકલ કરાવી પ્રાથમિક પૂછપરછ કરી સગીરાનો કબજો પરિવારના સભ્યોને સોંપવામાં આવ્યો હતો વલસાડ સિટી પોલીસે યુવકનું મેડિકલ કરાવી આગળની તપાસ હાથ ધરી હતી આ કેસમાં વલસાડ જિલ્લા પોલીસે આરોપીને વલસાડની કોર્ટમાં રજૂ કરીને બીજી ઓગસ્ટ સુધીના રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ હાથ ધરી છે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફેબ્રુઆરી બાવીસના રોજ એક અપરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો એક પંદર વર્ષની બાળકી જેના માતા પિતા વલસાડ શહેરમાં રહે છે બા બાળકી પંદર વર્ષની બાળકીનો ઘરેથી ભાગી જવાનો એક કિસ્સો સામે આવ્યો હતો તાત્કાલિક અપરનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી બાળકીના માતા પિતાને કોઈ વ્યક્તિ ઉપર શક નહોતો અને એમને કોઈ એવું ખ્યાલ પણ નહોતો કે એમની બાળકી છે કોઈના સંપર્કમાં હતી તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ દિનેશ પરમાર અમારી એમની સાથે સાથે અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તમામ કામે લાગી ગયેલા હતા આ બનાવને ધ્યાને રાખીને વલસાડ શહેર અને આસપાસના તમામ વિસ્તારો રેલવે સ્ટેશનના વિસ્તારો અમારા વલસાડ શહેરની અંદર જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ અને જે તમામ સીસીટીવી કેમેરા છે એની સાથે સાથે તમામ બસ સ્ટેશન રેલવે સ્ટેશન અને તમામ સ્કૂલ્સની આસપાસના અને તમામ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા સોથી વધુ કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને સીસીટીવી કેમેરા ચેક કરવાની સાથે સાથે જે હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે માતા પિતા છેલ્લા બે મહિનામાં કઈ કઈ જગ્યાએ ફરવા ગયેલા છે કઈ જગ્યાએ એમણે કોઈ અન્ય વ્યક્તિના સંપર્કમાં આવે છે એના આધારે એક ચોક્કસ વ્યક્તિ જેનું નામ રોહિત માતા પ્રસાદ શર્મા છે ઉર્ફે રોહિત પંડિત જે ઓરિજનલી આગ્રાનો છે આ વ્યક્તિના સંપર્કમાં આ પરિવારના સભ્યો થોડાક દિવસો પહેલાં એમણે જ્યારે ઉત્તર પ્રદેશ ગયા હતા ત્યારે આવ્યા હતા એવી ચોક્કસ માહિતી મળી હતી અને જેના આધારે અને સીસીટીવી કેમેરાના આધારે અમને પાકો શક થયો હતો પોલીસને કે આ વ્યક્તિ છે એની સાથે આ છોકરી આ છોકરીને એ ભગાડીને લઈ ગયો છે જે આરોપી છે એ આરોપી આગ્રા ઉત્તર પ્રદેશનો છે એટલે એ પહેલાં સુરતના ભટાર વિસ્તારમાં પણ એ પહેલાં રહેતો હતો એટલે સુરતના ભટાર વિસ્તારમાં એના ઓળખીતા મિત્રો એની ખાનગી વોચ રાખવામાં આવી હતી વલસાડ રેલવે સ્ટેશનની સાથે સાથે સુરતના રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારમાં પણ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા સુરતના રેલ્વે સ્ટેશન પર એક સીસીટીવી કેમેરામાં એક રેલવે સ્ટેશનમાં બેસીને જતા આ આરોપી અને ભોગ બનનાર બાળકી દેખાયા હતા અને રેલવેની જે ટ્રેન છે એ ટ્રેન જયપુર અને ઉદયપુર તરફ જતી એ ધ્યાનમાં આવી હતી જેના આધારે પોલીસની ટીમ જયપુર અને જોધપુર અને ઉદયપુર એ બધી જગ્યાએ રાજસ્થાનના જિલ્લાઓમાં તપાસમાં ગઈ હતી આરોપી જે પોતે આગ્રાનો છે આગ્રા એના વતનમાં એના ગામમાં પણ પોલીસની ટીમ તપાસ માટે ગઈ હતી એ ઉપરાંત આરોપી ભૂતકાળમાં ગુડગાંવ હરિયાણામાં મજૂરી કામ કરતો હતો ત્યાં પણ હરિયાણા ખાતે તપાસ કરવામાં આવી હતી ખૂબ જ મહેનત રાજસ્થાન ઉત્તર પ્રદેશ હરિયાણાના અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા કરવામાં આવી હતી એની સાથે સાથે આરોપી આરોપીના સગા સંબંધી એવા અલગ અલગ સો જેટલા વ્યક્તિઓના સીડીઆર કઢાવવામાં આવ્યા હતા આરોપીના છેલ્લા એક વર્ષના સીડીઆર આધારે આરોપી જેટલા પણ વ્યક્તિઓના એક વર્ષમાં સંપર્કમાં આવ્યો તમામે તમામ વ્યક્તિઓની પર્સનલી રૂબરૂ બોલાવીને એમની પૂછપરછ કરીને એવા નિવેદનો લેવામાં આવ્યા હતા અને અલગ અલગ નિવેદનોમાં આ આરોપી છે એ ઓનલાઈન ગેમલિંગનો અને ગેમ રમવાનો શોખીન છે એવી માહિતી અમને મળી હતી અને એના આધારે વલસાડ સિટી પીઆઈ દિનેશ પરમારે એ જે ગેમનો શોખીન છે તો એ ગેમ રમવા માટે ઓનલાઈન હંમેશા ટ્રાન્ઝેક્શન કરતો હશે એવી એક ચોક્કસ એ જે ઇન્ફોર્મેશન હતી કે ઓનલાઈન જો ગેમ રમતો હોય તો ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થતો જ હશે એના આધારે વલસાડ સિટી પીઆઈએ તમામે તમામ બેંકો નેશનલાઇઝ અને જે પણ કોર્પોરેટ કોપરેટિવ બેન્કો છે તમામ બેન્કોમાં આ આરોપીના આખા નામ એના જે ઉર્ફેવાળા નામ છે એના પપ્પા માતા પિતાના નામ સાથે તમામ બેન્કોમાંથી હકીકત માગેલી હતી અને જેના આધારે એક પર્ટિક્યુલર બેન્કમાં આ વ્યક્તિનું ખાતું એક્ટિવ છે માહિતી મળેલી હતી અને એ બેન્કના ખાતા દ્વારા એ આ એમપીએલ નામની ગેમમાં ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન સટ્ટો રમતો હતો અને એ બેન્કના ખાતા આધારે આ ચોક્કસ ખાતામાં ટ્રાન્ઝેક્શનો પંજાબના લુધિયાણા જિલ્લો જે છે લુધિયાણા એ વિસ્તારમાંથી થયેલા હોવાની ચોક્કસ હકીકત મળી હતી અને જેના આધારે પીએસઆઈ જયસુખસિંહ પરમાર અને અમારા કોન્સ્ટેબલોની પાંચ માણસોની ટીમ અહીંયાથી લુધિયાણા રવાના થઈ હતી અહીંયાથી એમને જે પણ ટેકનિકલ સપોર્ટ છે એ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આપવામાં આવ્યો હતો અને એના દ્વારા લુધિયાણા જે લુધિયાણા શહેર છે એનું માલવા જીઆઈડીસી વિસ્તાર એ માલવા જીઆઈડીસી વિસ્તારમાં અમારી પોલીસની ટીમ અલગ અલગ ભેસ ભેષ ધારણ કરીને આઈસ્ક્રીમની લારી ભાડે રાખીને આઈસ્ક્રીમની લારીવાળા તરીકે ફેરિયા તરીકે આખા જીઆઈડીસીની અલગ અલગ પચાસ કંપનીઓમાં સર્ચ હાથ ધર્યું હતું ત્રણ દિવસ સુધી આધાર કાર્ડ વેરિફિકેશનના કર્મચારીઓ છીએ એમ કરીને એ લોકોએ અલગ અલગ ચાલીઓમાં એ લોકો માલવા જઈએ અલગ અલગ ચાલીમાં બધા આધાર કાર્ડના ડેટા કલેક્ટ કરવા માટે આવ્યા છે એમ કરીને તમામ ચાલીના તમામ રહીશોના ઓરડી વાઇઝ રૂમ વાઇઝ જઈને એમની તપાસ કરી હતી અને એક પર્ટિક્યુલર ચોક્કસ રૂમમાં એમને આ ભોગ ભરનાર દીકરી મળી ગઈ હતી અને તાત્કાલિક એ દીકરીને રેસ્ક્યુ કરી લેવામાં આવી હતી અને જે આરોપી છે એ આરોપી રોહિતને પણ એ જગ્યાએથી પકડી પાડવામાં આવ્યો છે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ ખાસ કરીને વલસાડ સિટી પોલીસ પીઆઈ દિનેશ પરમાર પીએસઆઈ જયસુખસિંહ પરમાર અને વલસાડ સિટીની ટીમને મળી છે છેલ્લા પાંચેક મહિનાની સતત મહેનતનું એક આ ફળ છે કે ભોગ ભરનાર પંદર વર્ષની દીકરીને આપણે રેસ્ક્યુ કરવામાં સફળ થયા છે યુઝ્યુઅલી જ્યારે પણ કોઈ ભોગ બનનાર દીકરી જતી હોય છે તો વલસાડ જિલ્લા પોલીસનો એક સતત અભિગમ રહ્યો છેલ્લા એક વર્ષથી અને જેના કારણે જ વલસાડ જિલ્લા પોલીસને ખૂબ જ મોટી સંખ્યામાં અપહરણ થાય ત્યારે બાળકીઓ પાછી મેળવવામાં સફળતા મળી છે આ બાળકીને શોધવામાં પાંચ મહિના જેટલો સમય એમને એના કારણે થયો હતો કેમ કે આ વ્યક્તિ ફોન યુઝ નહોતો કરતો એના જે જૂના ફોન નંબરો એના માતા પિતાના ફોનો એના આધારે સીડીઆઈનો અભ્યાસ કરવામાં આવે એને જ્યાં જ્યાં જે જે જગ્યાએ કામ કર્યો તમામે તમામ જિલ્લાઓમાં અલગ અલગ રાજ્યોમાં તપાસ કર્યા પછી એક આખું હ્યુમન ઇન્ટેલિજન્સ નેટવર્ક ઊભું કર્યા પછી પોલીસને એક આ ચોક્કસ હકીકત એ લુધિયાના માલવા જીઆઈડીસી વિસ્તારમાં હોવાની મળી હતી એટલે ખૂબ મહેનત કરવી પડી છે પોલીસને આ ઓપરેશનમાં પણ એક સગીર વયની દીકરી કોઈ હ્યુમન ટ્રાફિકિંગમાં ફસાઈ ના જાય એક સગીર વયની દીકરી છે એનો બીજા કોઈ જગ્યાએ એની વિરુદ્ધ એને કોઈ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઢકેલાય ના જાય એ ધ્યાન રાખવાની જવાબદારી પોલીસની છે અને જે ભોગ બનનાર દીકરીના માતા પિતાને અમારા ઇન્સ્પેક્ટર દિનેશ પરમારે પ્રોમિસ કર્યું હતું એ પ્રોમિસ અમે સફળપૂર્વક પૂરું કર્યું છે અને એ માતા-પિતાને એમની દીકરી અમે સોપી દીધી છે અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવ જેથી આવના ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સૌથી પહેલા પહોંચે